Ahmedabad શહેરમાં લોકો દિવાળીના તહેવાર ઉજવી રહ્યા હતા ત્યારે કૃષ્ણનગરમાં આવેલી શ્રીધર સોસાયટીમાં મકાનની બારી તોડીને અંદર પ્રવેશ કરી સોનાના દાગીના, રોકડ સહિત 13 લાખની ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. ચોરી કરનાર બે શખ્સો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરી કરનાર આરોપીને પકડવા માટે તપાસ શરૂ કરી છે. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરીનો મુખ્ય સૂત્રધાર રવિ ઉર્ફે સચિન ઉર્ફે કાચો દંતાણીની ધરપકડ કરી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ રીઢો ગુનેગાર છે, જેણે પોતાના સગીર મિત્ર સાથે મળી ઘરફોડ ચોરીને અંજામ આપ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ચોરીના ગયેલા દાગીના, મોબાઈલ કબજે કર્યા છે. પકડાયેલ ઘરફોડ ચોર રવિ દંતાણી રીઢો ઘરફોડ ચોર છે, જેની વિરુદ્ધ અગાઉ વાસણા, કૃષ્ણનગર, રામોલ અને Gujarat યુનિવર્સિટી વિસ્તારમાં ઘરફોડ ચોરીના 4 ગુના નોંધાયા છે. આ આરોપીએ દિવાળીની ઉજવણી કરવા માટે વધુ એક ચોરી કરવાનો પ્લાન કર્યો, જે કૃષ્ણનગરની શ્રીધર સોસાયટીમાં રેકી કર્યા બાદ ચોરીને અંજામ આપ્યો. ચોરી કરાયેલા રોકડથી તેણે દિવાળીમાં નવા કપડાં, મીઠાઈ અને ફટાકડા ખરીદી ધામધૂમથી ઉજવણી કરી, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આરોપીનો ભાંડો ફૂટી જતા હવે દેવ દિવાળી જેલમાં કરવાનો વારો આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે રીઢા ચોરની ધરપકડ કરી કૃષ્ણનગર પોલીસને સોંપ્યો છે. આ ચોર સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની અટકાયત કરવામાં આવી છે. આરોપી કૃષ્ણનગર સિવાય કઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં, તેમજ તેની સાથે અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલ છે કે કેમ તે મુદ્દે તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 19/10/2025ના રોજ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો બનાવ બનેલ અને ગુનો દાખલ થયેલ છે. આમાં ફરિયાદી નિકુલસિંહ રામસિંહ દેવલ નાઓ છે, જે પોતે કપડાની દુકાન ચલાવે છે ભાડેથી, અને એમણે રાત્રે એમનો ઘરે દુકાને સામાન આવ્યો હતો એટલે એમને રાત્રે દુકાને ગયા હતા 12 વાગે અને 4 વાગે જ્યારે ઘરે આવ્યા ત્યારે એમની જે ઘર હતી એની બેકની જે બારી હતી રસોડાની એ ખુલ્લી હતી અને ઘરમાં જે સામાન હતો એ વેરવિખેર હતો. જેથી તપાસ કરતાં ખબર પડેલ કે એમના ઘરમાંથી કુલ 13,53,000નો જે દાગીના તથા રોકડ છે એની ચોરી થયેલી હતી. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીસીટીવી તેમજ ટેકનિકલ રીતે તપાસ કરતી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળેલ કે આ કામે જે ગુનામાં આરોપી છે રવિ ઉર્ફે સચિન રૂપેશ દંતાણી, જે નારોલ વટવા રોડ ઉપર રહે છે, એણે ચોરી કરેલી છે અને એ ચંડોળા પેટ્રોલ પંપ છે ત્યાં મુદ્દામાલ સાથે હાજર છે. જેથી ત્યાં જઈ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચેક કરતા તેની પાસેથી ગુનામાં ચોરી થયેલ દાગીના તેમજ મોબાઈલ એ તમામ વસ્તુઓ મળી આવેલી. જેથી આ ગુના કામે આરોપી છે એની ક્રાઇમ બ્રાન્ચની ટીમે અટક કરી અને આરોપી તથા મુદ્દામાલ છે એને કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. આ આરોપી છે પોતે તથા એની સાથે એક જુવેનાઇલ બી છે, એની સાથે રહી અને આ ચોરીને અંજામ આપેલ છે એણે. ખાસ કરીને જે બંધ મકાન હોય કે એ રીતેની બારી કે અન્ય જગ્યા હોય ત્યાંથી પ્રવેશ કરી અને ઘરમાં ચોરી કરી અને ત્યાંથી પરત નીકળી જવાનું, એટલે પ્રથમ જે આગળનો દરવાજો છે બંધ જ રહે. તો આ પ્રકારની એમોથી એણે ગુનો આચરે છે અને આ અગાઉ બી તેના ઉપર 4 ગુના, 3 ગુના દાખલ થયેલ છે, જેમાં છેલ્લે રામોલમાં ઘરફોડ ચોરી થયેલ હતી, તેમાં પણ આ જ આરોપી હતો. એના જે માતા પિતા છૂટક મજૂરી કરી છે, આ જે રવિ દંતાણી છે છૂટક મજૂરી કરે છે. એના માતા પિતા છે એ ફ્રૂટની લારી ચલાવે છે. ઈસનપુર બ્રિજ છે એના નીચેની ફ્રૂટની લારી છે અને એક ધોરણ પાસ જ છે અને જનરલી છૂટક મજૂરી કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. એ વેચવાની તૈયારીમાં હતો એ દરમિયાન જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી લીધેલ છે. આર્થિક જરૂરિયાતના કારણે ચોરી કરેલી હતી.